લક્ષ્મણનગરની ઘટના કાપોદરા વિસ્તારમાં ઘરે જતો હતો તે દરમિયાન એ તેના પર ચપ્પુ વડે કર્યો હુમલો કિશોરનું ઘટના સ્થળે જ મોત થયું મૃતક કિશોરનું નામ પરેશ અરવિંદ વાઘેલા હોવાનું સામે આવ્યું છે કિશોરની હત્યાના પગલે લોકોનો કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે જમાવડો

ભાઈ બેન કારખાને થી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાને થી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર હતો અને આ બાળક પાસેથી કહી કે નજીવા પૈસા માંગે છે વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા જેથી કરી અને એમની દાજ રાખી અને दारूનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે અને આ સમગ્ર પરિવારના જે કાંઈ અહીંયા શ્રમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ દારૂના નશાઓ ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે